મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે એક રહેણાંક ઘરની બાજુમાં આવેલા કૂવામાંથી 8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આજરોજ તારીખ 23 સપ્ટેમ્બર બપોરે 3થી સાંજના 6ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર, મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે એક રહેણાંક ઘરની બાજુમાં આવેલા પાણી ભરેલા કૂવામાંથી 8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુઅર જાલમભાઈ ખાંટ દ્વારા કૂવામાં ઉતરીને આ અજગરને પકડી પાડવામાં આવ્યો હતો. આશરે 8 ફૂટ લાંબા અજગરને જોવા માટે લોકટોળા એકત્રિત થયા હતા. કૂવામાં ઉતરેલા અજગરને રેસ્ક્યુ કરીને જંગલ વિસ્તારમાં છોડી મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે એક રહેણાંક ઘરની બાજુમાં આવેલા એક પાણી ભરેલા કૂવામાંથી આ અજગરને પકડી પાડવામાં આવ્યો છે. અજગર દેખા દેતા ખેડૂત દ્વારા ભેમાપુર ગામના જીવદયા પ્રેમી ટીમના જાલમભાઈ ખોટનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. તે બાદ જાલમભાઈ દ્વારા સફળતાપૂર્વક 8 ફૂટ લાંબા અજગરને પકડીને તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવાની કામગીરી હાથ ધરી હતી.